સમાચારોની શરૂઆત કરીએ પાટણથી. પાટણની Dharpur મેડિકલ હોસ્પિટલમાં વિદ્યાર્થીનું શંકાસ્પદ મોત થયું છે. વિદ્યાર્થીના પરિવારજનોએ ખૂબ જ મોટો આરોપ લગાવ્યો છે. રેગિંગના કારણે વિદ્યાર્થીનું મોત થયું હોવાનો આરોપ છે. તો એમબીબીએસના પ્રથમ વર્ષમાં અનિલ મેથાણિયા અભ્યાસ કરતો હતો. પરિવાર દ્વારા રેગિંગના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના જેસડા ગામનો રહેવાસી આ મૃતક વિદ્યાર્થી હતો. જો કે પરિવારજન દ્વારા આરોપો લગાવવામાં આવ્યા છે. રહસ્ય ઘેરાઈ રહ્યું છે. એક્ઝેક્ટ કારણ શું છે તે હજુ પણ સામે નથી આવ્યું, પરંતુ રેગિંગનું આ કારણ સામે આવ્યું છે.
એ કે ચક્કર આવ્યા અને તમારો કે મારા કાકાનો ફોન મારામાં આવ્યો, એ કે તમારા છોકરાને કે ચક્કર આવ્યા અને પડી ગયેલ છે અને એડમિટ કરેલ છે. પછી અહીંયા આવ્યા તો સાહેબે એવું જણાવેલ કે મૃત્યુ પામેલ છે.
તમને શું શંકા છે?
છોકરાને કોઈ
અમને તો જે પીએમ અત્યારે અત્યારે પીએમ અત્યારે મોકલેલ છે, બરાબર, પીએમ ચાલુ છે એનું. હવે પીએમના રિપોર્ટ ઉપર આપણને ખબર પડે કે શું છે શંકા, એની ઉપર આધાર.
કયા ધોરણમાં અભ્યાસ, શેમાં અભ્યાસ કર્યો?
એમબીબીએસના ફર્સ્ટ યરમાં.
અગાઉ ક્યારે ઘરે કોઈ કોલ આવ્યો, ક્યારે કોઈ છોકરાને કઈ તકલીફ પડતી હોય એવું કોઈ?
ના, એવું કોઈ કોલ નહીં.
કોઈને?
હાલ કોઈ એવી માહિતી મળી કે હેરાનગતિ થઈ હોય છોકરા જોડે?
અત્યારે એવી વાત સાંભળી હતી કે અહીંયા કોલેજની અંદર રેકિંગ ત્રીજા વર્ષવાળા જે એરિયા એ રેકિંગ કરતા હતા, બધા અંદર રમતા હશે, ગમે તે બે ત્રણ કલાક ઊભો રહ્યો હશે અને ઓચિંતાનો ચક્કર આવી અને પડી ગયો અને મૃત્યુ પામેલ.
અને આજ વખતે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી ઉમંગ જોડાયેલા છે. ઉમંગ પાસેથી વધારે વિગતો જાણવાનો પ્રયાસ કરીશું. ઉમંગ, વિદ્યાર્થીઓનું શંકાસ્પદ મોત થયું છે, પરિવારજનનો આક્ષેપ છે કે રેગિંગના કારણે થયું છે. એક્ઝેક્ટ કારણ શું સામે આવ્યું છે?
ચોક્કસથી ધ્રુવિશા, રેગિંગ નામનું દૂષણ હજી ગુજરાતના ક્યાંક ને ક્યાંક છે એ ઢમરોળી રહ્યું છે ને એના જ કારણે પાટણમાં ધારપુરમાં આવેલી મેડિકલ કોલેજ જે પ્રથમ વર્ષમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતો અનિલ કે જેને આક્ષેપ લગાવ્યા છે એના જે મિત્રો હતા અને એના પરિવારજનોએ કે અનિલને ત્રણ કલાક સુધી છે એના સિનિયરોએ ઊભો રાખ્યો અને ત્યારબાદ એને ચક્કર આવ્યા અને પડી ગયો અને પછી એનું મૃત્યુ થયું. ખૂબ મોટો ગંભીર આક્ષેપ છે પરિવાર થકી છે અને સાથે જ વિદ્યાર્થી મિત્રો જે છે અનિલના તેના થકી લગાવવામાં આવ્યો છે. મેઇન વાત એ છે કે રેગિંગ શેના માટે અને કેમ? કારણ કે કોકનો દીકરો ક્યાંક ભણવા જાય અને ક્યાંક કેટલાક પરિવારોના સપના તેની સાથે જોડાયેલો છે, આખા પરિવારનું સપનું તેની સાથે જોડાયેલું હોય છે, પરંતુ સિનિયરો છે પોતાનું મોભો બતાવવા અને ક્યાંક ને ક્યાંક તેમને ડરાવવા, ધમકાવવા અને પોતાના કયામાં રહે માટેનો રેગિંગ કરતા હોય છે, ધમકાવતા હોય છે અને એ પ્રકારનો ક્યાંક ઘટના છે પાટણની મેડિકલ ધારપુર કોલેજ જે આવેલી છે ત્યાં આગળ સામે આવી છે. હોસ્ટેલની અંદર અથવા તો કોલેજની અંદર જ્યારે વિદ્યાર્થી અભ્યાસ કરવા ગયો મળ્યો હશે સિનિયરો સાથે, પરંતુ સિનિયરોએ પોતાની ધોક જમાવવા માટે ક્યાંક ને ક્યાંક એને ત્રણ કલાક સુધી ઊભો રાખ્યો અને ત્રણ કલાકની અંદર ડિહાઇડ્રેશન થવાની પણ શક્યતા છે અનિલને થઈ શકી હોય શકે અને એના જ કારણે ક્યાંક ચક્કર આવ્યો અને ત્યારબાદ કોલેપ્સ થઈ ગયું હોય તેવી પણ શક્યતા રહે. પરંતુ હાલ તો અનિલનો મૃતદેહ છે પીએમ માટે ખસેડવામાં આવ્યો છે. પીએમ રિપોર્ટમાં ખરા અર્થમાં ખબર પડે કે શું બન્યું હતું અને એ વાત પણની તપાસ કરવી રહી કે જો ત્રણ કલાક સુધી ઊભો રાખ્યો તો મેડિકલ કોલેજના જે મેનેજમેન્ટ જે છે એ શું કરી રહ્યું છે? આવી ઘટનાઓ બને છે તો મેડિકલ કોલેજનું જે મેનેજમેન્ટ છે કેમ અજાણ છે અને કેમ કોઈ પગલાં નથી લેતું? અને ત્યારબાદ જો ખરા અર્થમાં રેગિંગ થયા અને ત્રણેક કલાક સુધી જો તપાસમાં સામે આવે છે કે, કારણ કે કોલેજે પણ આ બાબતે તપાસ કરવાની રહેશે કે ખરા અર્થમાં ઘટના શું બની હતી, સિનિયરો થકી અનિલને ત્રણ કલાક ઊભો રાખવામાં આવ્યો હતો કે કેમ, અન્ય કોઈ એની સાથે કૃત્ય કરવામાં આવ્યું, એની સાથે મારઝૂડ કરવામાં આવી, તમામ બાબતે છે એ તપાસ હાલ ચાલી રહી છે અને પીએમ બાદ ખરા અર્થમાં ખબર પડે કે અનિલનું મૃત્યુ છે એ કયા આધારે અને કેમ થયું. જી.
જી ઉમંગ, જોડાવા બદલ આભાર આપનો.
ગઈકાલે રાત્રે અનિલ કુમાર નટવરભાઈ મેથાણીયા નામના છાત્રનો હોસ્ટેલમાં કોલેપ્સ થઈને એની જે બોડી છે, એટલે પેશન્ટ તરીકે એને કેઝ્યુઅલ્ટીમાં લઈ જવામાં આવેલ રાત્રે અને અમારા ડૉક્ટરે એની પર સારવાર કરીને રિવાઈવ કરવા ટ્રાય કરેલ, પણ જે થઈ શકે નથી. વિદ્યાર્થીઓને પૂછપરછ કરતાં એવું જાણવા મળેલ છે કે સિનિયર વિદ્યાર્થીઓએ તેમને ત્રણેક કલાક ઊભા રાખીને ઇન્ટ્રોડક્શન આપવાની વાત કરેલ હતી અને જે દરમિયાન આ ઘટના બનવા પામેલ છે. જો કમિટી પ્રમાણે અને જે તે સમયે પોલીસને બી ઇન્ફોર્મ કરીને એના એક્સિડેન્ટલ ડેથની વાત કરવામાં આવે છે, એના પેરેન્ટ્સને પણ ઇન્ફોર્મ કરવામાં આવેલ છે, બોલાવીને એમને સાંત્વના આપીને પોસ્ટમોર્ટમ માટે પણ વાત કરેલ છે. સાથે સાથે જો સ્ટુડન્ટ દરમિયાન રેગિંગની ઘટના બહાર આવશે કે એવું થશે તો તાત્કાલિક ધોરણે કમિટી મિટિંગ અમે બોલાવી છે અને એ પ્રમાણે જો હશે તો એના શિક્ષાત્મક પગલાં તાત્કાલિક ધોરણે ભરવામાં.